ગુરુવારની મેલડી માતાની પ્રાર્થના સાંભળવાનું ભૂલતા નહીં. રામવાળી ખૂંખાર મેલડીમાં પ્રાર્થના સારપુણ્ય. જય હો ખૂંખાર મેલડીમાં, બારજિયા ધામવાળી રામવાળીમાં. આજે હું તારા ચરણોમાં હાથ જોડીને ઊભો છું. દુઃખના ધુમ્મસથી ઘેરાયેલું છે જીવન મારું. મન અશાંત છે, ઘરમાં શાંતિ નથી, શ્વાસોમાં તાણ છે અને દિલમાં અવ્યવસ્થા. માં, તારું નામ લઉં તો કંઈક અંદરથી નરમ પડે છે. તું તો એની જેવી નથી કે ખુશીમાં નજીક અને દુઃખમાં દૂર થઈ જાય. તું તો દુઃખમાં પહેલાં આવે છે, પછી ખુશી લાવવી તારું જ કારજ હોય છે. રામવાળી મેલડીમાં, તું જ છે એ જ મોટી આશા છે. તારા ખડગ જેવા ત્રાસ સામે તું ઝીકી ઊભી છે. મારા દુઃખના વાદળો પાછળ તું ઊભી છે. તે જ રૂપે મારા જીવનનું અંધારું તારી કૃપાથી અજવાળાઈ શકે છે. માં, આજે તારા ચરણોમાં પડેલો છું. મારી આંખો હવે કોઈ અશ્રુ નથી રૂઝવે. મારે હવે તારી જ એક જ નજર જોઈએ છે. મારા ઘરની શાંતિ તારા આશીર્વાદમાં છુપાયેલી છે. મેલડીમાં, રાત્રિઓ કેવડી લાંબી લાગે, દિવસ આછા લાગે છે, મન થાકેલું છે. મારા બાળકના ભવિષ્ય માટે તારી આશીષ જોઈએ છે. ઘરમાં દીવો બળે, હાસ્ય ગુંજે, એ તારા દયા ઉપર નિર્ભર છે. માં, મારી કાળજી ખોટ જોઈ, માં, મારી કાળજી ખોટ જોઈ. કેટલી ઘડીઓ તું મારી નજીક રહી છે, પણ આજે હું તને બોલાવી રહ્યો છું. તું મારા ઘરમાં એ રીતે પ્રવેશ કર કે દુઃખ ક્યારેય ફરી પાછું ન ફરતું રહે. તું ખડગ ધારણ કરનારી, પણ દિલથી મમતા ભરેલી છે. મારા જીવનસાથી સહાય જેવી દુઃખદ ઘટનાઓને તું તારી તાકાતથી કાઢી નાખ. માં, હવે હું નાની નાની આશાઓ પણ ભૂલી ગયો છું. મને તો હવે તારી કૃપા જોઈએ છે એટલો જ. તું ત્રાસતી મેલડી છે, પણ તું ત્રાસ કરતા પણ છે. તું રક્ષા કવચ છે, તું આશરો છે, તું અસ્ત્ર છે, પણ તું મમતા છે. તું ભયહંત્રી છે, પણ તું શાંતિદાયી પણ છે. મા, તું લોઢા જેવી છે, પણ અંતરથી એવડી કોમળ છે. મારા ભાગ્યમાં જે લપસી ગયેલું શાંતિનું પાન, તેને ફરી તું લખ. તું મારા દયાળુ નયનો મારી દશામાં ફેર. મારું નસીબ બદલી જાય એવી શક્તિ તારા એક આશીર્વાદમાં છે. મારે તારા નામનો દીવો હવે રોજ સજાવવો છે. મારે મારા બાળકોના મુખે હાસ્ય જોઈને તારા ચરણોમાં ઋણ સ્વીકારવું છે. મારે તારા ભક્ત તરીકે જીવવું છે, એક નમ્ર નમન ભાવથી ભરેલું જીવન. માં, મારા મકાનની દિવાલો બોલે છે, તું ક્યાં છે મેલડી મારું? મારું આંગણું તારી પધારેલી પદયાત્રા જોઈ રહ્યું છે. મારું મન તારી ભૂમિકા માટે તરસે છે. હવે તું જ મારી જાત ઉપર દયા. રામ માટે જીવનમાં તે જ તારો ઉજાસ જોઈએ છે. તું મારી દુઃખદ પરિસ્થિતિને પોતાના ત્રિશૂળથી નાશ કર. મારા સુખદ દિવસો તારા આશીર્વાદથી પાછા લાવ. મેલડીમાં, તું ઉઘાડ તારા પ્રચંડ અને દિવ્ય નયન. મારા ઘરમાં રહેલો ત્રાસ, રોગ, શોકને ભગાડી દે. મારી સમસ્યા તાંતણો તું હવે તોડી નાખ. હવે તું જ મારી દીકરીનું કલ્યાણ કર. મારા પુત્રના રસ્તા ઉપર પ્રકાશ રેડ. મારા પૌત્રોના ભાગ્યમાં તારો ભરોસો લખ. માં, આજે તારા દ્વારેથી ખાલી પરત ના મોકલજે. મારી આંખોના આંસુઓને તું તારા ચરણો વશ બનાવી દે. મારા જીવનના અધૂરા સપનાઓને તું તારી દયાથી પૂરા કર. હવે બસ તું જ રહી ગઈ છે. તું જ ત્રાણદાતા છે. તું જ મારી રક્ષાના માટે ઊભી છે. જય હો રામવાળી ખૂંખાર મેલડીમાં, જય હો બારજા ધામવાળી માં, જય હો દુઃખ દૂર કરનારી માં, જય હો ભય હરનારી.